પ્લેન કયો છે? ફાઈટર છે કે પેસેન્જર છે? ફાઈટર પ્લેન લાગે છે હો.
જામનગર તાલુકાના સુવરડા ગામ નજીક મોડી રાત્રે વાયુસેનાનું ફાઇટર પ્લેન ક્રેશ થવાની દુર્ઘટના સામે આવી. આજ રોજ જામનગરના સુવરડા ગામ નજીક મોડી રાત્રે પ્લેન ક્રેશ થવાની ઘટના સામે આવી છે, જેમાં વાયુસેનાનું ફાઇટર પ્લેન અચાનક જ ક્રેશ થઈ અને જમીન પર અગરગોળો થઈને નીચે પટકાયું હતું, જેમાં એક પાયલોટને શરીરે ગંભીર ઈજાઓ પહોંચી હતી. પ્લેન ક્રેશ થવાની ઘટનાને પગલે ગ્રામજનો પણ ઘટના સ્થળે દોડી ગયા હતા અને પાયલોટની મદદે આવ્યા હતા. ત્યારે ઇજાગ્રસ્ત થયેલા પાયલોટને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. બનાવને પગલે જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા સહિતના ઉચ્ચ અધિકારીઓ અને એરફોર્સના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળ પર દોડી ગયા છે અને વધુ માહિતી હાથ ધરવામાં આવી રહી છે.
બાકી ગામને ભાઈ બચાવ્યું ભાઈ હો.
ફાયર ને ફોન કરી દીધો, ફાયર પહોંચી જ જાય બરોબર પાંચ મિનિટ.
ભાઈ, અંદર હજી માણસ છે આમાં.
ક્યાં? આમાં આમાં. આનો મલબો ક્યાં છે? કે આ જ છે ઈ? ક્યાં? હા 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 પ્લેન કયો છે? ફાઈટર છે કે પેસેન્જર છે? ફાઈટર પ્લેન લાગે છે હો.